નમસ્કાર મિત્રો, આજે ભૂતિયાએ પેલા સરદાર અને એમના બધા જ ડાકુઓને આજે મહારાજની સામું હાજર કર્યા અને આજે મહારાજે જગુને ઇજ્જત સાથે કહ્યું કે જગુ, હવે તું ઘરે જઈ શકે છે અને તું નિર્દોષ છે અને આજે તારા બધા જ ગુના માફ કરી દેવાયા છે. ત્યારે હરખમાં ને હરખમાં આવેલો જગુ ભૂતિયાને પગે પડી અને ત્યાંથી પોતાના ઘર તરફ રવાના થઈ જાય છે. અને આ બાજુ હવે ડાકુઓને મહારાજ તેમના સિપાહીઓને કહે છે કે આમને જેલમાં પૂરી દો અને આવતીકાલની વહેલી સવારે આમને સજા થશે. ત્યારે આમ પછી તો બધા જ ડાકુઓને જેલખાનામાં પૂરી દેવામાં આવ્યા છે. અને જ્યારે રાત પડી ત્યારે bhutiyo આ ડાકુઓની પાસે પહોંચે છે. ત્યારે ડાકુઓના સરદાર કહે છે કે ભૂતિયા, તે અમારી સાથે દગો કર્યો છે અને તું તો અમને એમ કહેતો હતો કે તમે જો તમારો ગુનો કબૂલ કરી લેશો ને તો હું તમને નહીં મરવા દઉં અને કોઈ પણ પ્રકારની તમને સજા નહીં થવા દઉં, પરંતુ ભૂતિયા, આ તો અમારી સાથે કાંઈક અલગ જ થયું અને લાગે છે કે તું અમને વચન આપીને ફરી ગયો છે. ત્યારે આટલી વાત સાંભળી અને bhutiyo કહે છે કે ભાઈઓ, હવે જે થયું એ થવા દો, પરંતુ આવતીકાલની વહેલી સવારે જોજો કે તમારી સાથે હવે શું થાય છે. ત્યારે બીજા ડાકુઓ પણ કહેવા લાગ્યા કે હે સરદાર, અમે તો તમને કહ્યું હતું કે આ બાળક છે ને એ ખૂબ જ કપટી છે અને એના ઉપર વિશ્વાસ કરશો નહીં, પરંતુ તમે ક્યાં અમારી વાત માની અને આજે ફસાઈને બેસી ગયા ને. ત્યારે આ સરદાર કહે છે કે ભૂતિયા, જો તું અમને નહીં બચાવી શકે ને તો અમારો પરિવાર રખડી પડશે. અમારા વગર અમારા પરિવારનું બીજું કોઈ નથી, કારણ કે અમે લૂંટફાટ કરવાવાળા છીએ અને જો અમે જ નહીં રહીએ ને તો ગામના માણસો અમારા બૈરા છોકરાઓને મારી મારીને કાઢી મૂકશે. ત્યારે bhutiyo કહે છે કે આવતીકાલનો સૂરજ તમારા માટે સારો ઉગશે. આટલું કહીને bhutiyo ત્યાંથી ચાલી નીકળે છે. અને આ બાજુ સરદારને બધા જ ડાકુઓ કહેવા લાગ્યા કે આ બાળક રહ્યું ને એ આપણને ફસાવીને ચાલ્યું ગયું અને હવે આપણાથી કાંઈ નહીં થાય, આપણે હવે બચી નહીં શકીએ. ત્યારે આટલી વાત સાંભળીને સરદાર પણ કહે છે કે મને પણ એવું જ લાગે છે અને હવે જે થવાનું હતું એ થઈ ગયું છે અને આમ પણ આપણે ઘણી બધી ચોરીઓ કરી જ હતી, તો એના પાપનો ઘડો હવે ભરાઈ ગયો છે અને સજા તો હવે મળવાની જ છે. અને આ બાજુ bhutiyo રાતના સમયે ચાલતો ચાલતો જઈ રહ્યો છે ત્યારે રસ્તામાં જ તેને સુંદરપુરના મહારાજ મળે છે અને તેઓ ભૂતિયાને પોતાની પાસે બોલાવીને કહે છે કે ભૂતિયા, આ બધું તે કેવી રીતે કરી નાખ્યું અને કેવી રીતે તે આ ચોરોને પકડ્યા છે? અરે આ તો કેટલા ખૂંખાર ડાકુઓ છે અને એમનો સરદાર એ બધાથી પણ ખૂબ જ ચડિયાતો છે. તો ભૂતિયા, મને એ નથી સમજાતું કે આટલી નાની ઉંમરમાં તે આ બધું કેવી રીતે કરી નાખ્યું અને શું હું જાણી શકું કે ભૂતિયા, આ બધું તું કેવી રીતે કરી શકે છે? કારણ કે આ કોઈ સાધારણ બાળકના હાથની વાત નથી અને આની પાછળ જરૂર કાંઈક રહસ્ય તો છુપાયેલું છે.
માટે હે ભૂતિયા, શું તું મને કહી શકીશ કે તે આવડા મોટા ભયંકર ડાકુઓને કેવી રીતે પકડ્યા છે? ત્યારે bhutiyo કહે છે કે હે મહારાજ, એ બધી વાત હું તમને નહીં જણાવી શકું, કારણ કે જો એ બધું તમને કહેવા જઈશ ને તો તમે મને અહીંયા નહીં રાખો અને એનો સમય આવશે ને ત્યારે તમને આપોઆપ સમજાશે કે હું કોણ છું. અને આમ આટલું કહી અને bhutiyo મહારાજ પાસેથી રજા લઈ અને ત્યાંથી ચાલી નીકળે છે. અને ચાલતો ચાલતો તે આ રામુના ઘરે જઈ રહ્યો છે. ત્યારે ભૂતિયાએ મનમાં વિચાર કર્યો કે અત્યારે તો રામુના ઘરના બધા સૂઈ ગયા હશે અને મારા મોટા ભાઈ જેવા એ રામુભાઈ પણ અત્યારે લાગે છે કે મુખ્ય દ્વાર ઉપર પહેરો ભરતા હશે, તો લાવ હું ત્યાં પહોંચું. અને આમ આટલો વિચાર કરી અને અડધી રાત્રે આ bhutiyo સુંદરપુરના મુખ્ય દ્વાર ઉપર પહોંચે છે અને ત્યાં પહોંચીને જુએ છે તો રામુ ત્યાં પહેરેદારી ભરી રહ્યો છે. ત્યારે bhutiyo કહે છે કે મોટાભાઈ, શું કરો છો અને મજામાં તો છો ને? ત્યાં તો રામુ કહે છે કે અરે રે, આવ ભૂતિયા, મારી પાસે બેસ. અને મને તો ભૂતિયા એમ હતું કે કોઈક ગાંડા બાળકને મેં મારા ઘરે આશરો આપ્યો છે અને એ મહારાજના હાથે મોતને ઘાટ ઉતરી જશે, પરંતુ ભૂતિયા તે તો આટલી ઉંમરમાં ખૂબ જ મોટો ચમત્કાર કરી નાખ્યો. અરે તને ખબર છે કે જે કામ અમારા આ સુંદરપુરના લાખોની સંખ્યાવાળા સિપાહીઓ નથી કરી શક્યા ને, એ કામ તે એકલાએ કરી બતાવ્યું છે. અને ભૂતિયા, તને હવે શું વાત કહું, અને આ મહારાજે જે અમારા ગામમાં મેળો લાગવાનો હતો ને, એ મેળાનો સમગ્ર માલ જ્યારે ચોરી થઈ ગયો ને, ત્યારે મહારાજે એક અઠવાડિયા સુધી રોજે રોજ સિપાહીઓની ધુલાઈ કરી હતી કે તમે આ ચોરોને પકડી લાવો, નહીતર તમને પણ હું ફાંસીના માંચડે ચડાવી દઈશ. અને ભૂતિયા, આવી કટોકટીની પરિસ્થિતિમાં સારું થયું કે પેલો જગ્ગુ અમારા હાથમાં આવી ગયો અને એણે બધું કબૂલ કરી લીધું, નહીતર ભૂતિયા અમે બધા તો મોતને ઘાટ ઉતરી ગયા હોત. પરંતુ આજે તે જ્યારે સાચા ચોરોને સામે લાવ્યા છે ને, એટલે મહારાજ તારા ઉપર એટલા પ્રસન્ન થયા છે કે આવતીકાલની સભામાં પેલા બધા જ ચોરોને મોતની સજા આપશે અને તને કંઈક ઇનામ આપશે. ત્યારે bhutiyo કહે છે કે રામુભાઈ, મારે એ જાણવું છે કે તમારા ગામમાં કે તમારા આ રજવાડામાં કોઈ ચોરી કરે તો પછી મહારાજ તેને કઈ સજા આપે છે? ત્યારે રામુ કહે છે કે ભૂતિયા, આજ દિવસ સુધી જેણે પણ અમારા આ સુંદરપુર સાથે ગદ્દારી કરી છે અને નાની મોટી પણ ચોરી કરી છે ને, એને મહારાજે હંમેશા ફાંસીના માંચડે ચડાવ્યા છે અને આજ દિવસ સુધી મોત સિવાય બીજી કોઈ સજા કોઈને આપી નથી. અને મને તો ખાતરી છે કે આવતીકાલના દરબારમાં જે આ ડાકુઓને સજા થવાની છે ને, એ મોત સિવાય બીજી કોઈ નહીં હોય. ત્યારે bhutiyo કહે છે કે હે રામુભાઈ, હું તમને વચન આપું છું કે હું આ એક પણ ડાકુને નહીં મરવા દઉં અને બધાને ઇજ્જતભેર એમના ઘરે સુધી પહોંચાડીશ, કારણ કે મેં એમને પકડ્યા ને ત્યારે એમને વચન આપ્યું છે કે હું એમને ઇજ્જત સાથે આ રજવાડામાંથી બહાર કઢાવીશ અને એમનો વાળ પણ વાંકો નહીં થવા દઉં. ત્યારે આટલી વાત સાંભળીને રામુ કહેવા લાગ્યો કે ભૂતિયા, તો ફરી તે મોટામાં મોટી મૂર્ખતાવાળી વાત કહી છે, કારણ કે અહીંના જે મહારાજ રહ્યા ને એ આજ દિવસ સુધી ગદ્દાર માણસને છોડતા નથી અને આ ડાકુઓએ તો ખૂબ જ મોટી ભારે ચોરી કરી છે અને સુંદરપુરમાં જે મેળો લાગવાનો હતો ને એ મેળો રોકાવી નાખ્યો છે. અરે આજુબાજુના રજવાડે રજવાડાઓમાં આ મેળાના સમાચાર પહોંચી ગયા હતા અને જ્યારે મેળો બંધ રહ્યો ને ત્યારે અમારા મહારાજની ખૂબ જ નિંદા થઈ છે. માટે આવડા મોટા વિશાળ સામ્રાજ્ય ધરાવતા મહારાજને ખૂબ જ અફસોસ થયો છે અને આ બધા જ ડાકુઓ આવતીકાલે મોતને ઘાટ ઉતરવાના છે. ત્યારે bhutiyo કહે છે કે જોઈ લેજો, આવતીકાલે સભામાં નિર્ણય કાંઈક બીજો જ હશે અને અત્યારે હું જાઉં છું. અને આમ આટલું કહી અને bhutiyo ત્યાંથી ચાલી નીકળ્યો. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે રામુ મનમાં વિચારે ચડ્યો છે કે આજે મહારાજ આ ડાકુઓને તો મોતને ઘાટ ઉતારશે, પરંતુ એ નથી સમજાતું કે આ ભૂતિયાની હવે નવી રણનીતિ કઈ હશે. અને આમ વિચાર કરતાં કરતાં રામુ પહોંચે છે રાજ દરબારમાં. ત્યારે મહારાજ ત્યાં આવી ગયા છે અને ડાકુઓને પણ ત્યાં બોલાવવામાં આવ્યા છે, bhutiyo પણ ત્યાં હાજર છે. અને પછી મહારાજ કહે છે કે હે ડાકુઓ, તમે આ ગુનાને કબૂલ તો કર્યો છે અને હવે તમને ખબર નથી કે તમને કેવડી મોટી સજા થવાની છે, પરંતુ એ પહેલાં હજી પણ એકવાર તમને ચેતવું છું અને કહું છું અને એનો સાચે સાચો ઉત્તર આપો કે કદાચ આ bhutiyo કે એના કોઈ માણસોએ તમને ડરાવી ધમકાવી અને અહીંયા આ ગુનો કબૂલ કરવા માટે મોકલ્યા હોય તો હજુ તમે તમારું સાચું બયાન રાખી શકો છો અને જે સાચી વાત હોય એ તમે કહી શકો છો, નહીતર હવે હું તમને સજા સંભળાવી દઈશ. ત્યારે ડાકુઓનો સરદાર કહે છે કે મહારાજ, અમે હવે બોલીને બીજું નહીં બોલીએ અને અમે જ તમારા સુંદરપુરનો જે મેળો લાગવાનો હતો એ મેળાનો બધો જ માલ ચોરી કર્યો છે અને હવે તમારે અમને જે સજા આપવી હોય એ આપી શકો છો, કારણ કે અહીંયા જે સભા ભરાણી છે ને એમાં એક એવો જૂઠો માણસ પણ ઊભો છે કે જેણે અમને એક વચન આપી અને હવે પોતે ફરી ગયો છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે bhutiyo મનમાં સમજી ગયો કે આ ડાકુઓનો સરદાર રહ્યા ને એ આ વાત મને જ સંભળાવી રહ્યા છે, પરંતુ એમને ખબર નથી કે હું bhutiyo છું.
હું ધારું એવી બાજી પલટી શકું છું. પરંતુ ત્યાં તો મહારાજ કહે છે કે ડાકુઓ, હજી પણ કહું છું કે બોલો, આ ચોરી કરવામાં તમે જ છો ને? ત્યારે ડાકુઓ કહેવા લાગ્યા કે હા મહારાજ, આ ચોરી અમે જ કરી છે. ત્યારે મહારાજ કહે છે કે તો તમે ચોરી તો કરી છે, માટે હવે તમને મોતની સજા મળશે અને એ પણ કેવી એ હું તમને સંભળાવું છું. અને આમ આટલું કહેતાની સાથે તો bhutiyo આડો ફર્યો અને કહે છે કે રોકાઈ જાઓ મહારાજ, હું તમને કંઈક કહેવા માગું છું. અને આમ આટલું કહીને bhutiyo શું કહે છે અને કેવી રીતે આ મહારાજના નિર્ણયને bhutiyo બદલે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.